અત્યારમાં ઉભો રે, કપા નથી વીણતો.
લાગે રૂમાલ કેમ મોઢે બાંધ્યો? તો અમારા ગાંડા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા, નાસ્તો કરી લીધો ને ટિફિનમાં જવો અત્યારે છે ને થાંભલા નાખવા મળ્યા છે, વ્હાઈટ કાન વ્હાઈટ કી ને એવું આ બેન છે ને ટિફિનમાં નાખવા મળ્યા છે. એટલે આ ભાઈને આવવાનું છે, મારા બા ની રહી છે હમણાં ઘેરે, એને હમણાં છે ને હાવ પોરો થઈ ગયો છે. કા કાંઈ વાંધો નહીં, ભલે હમણાં ઘેરે રહ્યા ને. આપણે તો ટ્રેક્ટર આવી ગયું છે, તમને બધા આપણું ભોડું ટ્રેક્ટર ભરી ગયા છે આપણા ભટુડામાં. આગળ થોડીક વારમાં ખેતરે પૂગી જાય છે. આ કાલના વિડીયોમાં હશો તો તમને ખબર જ હશે, કાલ પક્ષી પ્રાણી હરણિયા ને એવું હતું. તો આપણે જઈ ગયા છીએ ટ્રેક્ટરના ભોડામાં. તો ફરી વાર આપણને છે ને અહીંયા રોજ જોવા મળ્યા છે.
એક પેલું ગાય ગાવા ધણિયાની પાછો વળીને જોઈ
તો આ સકડીનું ઘર આવી ગયું છે. તો અમારા સાધના બેન ને બધા પૂગી ગયા છે ખેતરે કપાસ વીણવા માટે. આપણે પૂગી ગયા છીએ. તો હાલો ફટાફટ આ ટ્રેક્ટર માંથી હેઠા ઉતરીને કપા વીણવા મળીને દી અત્યારે છે ને થોડો કમતો તડકો નીકળ્યો છે, એ લાટ બધો તડકો ને નીકળ્યો. એટલે જો કાલ તો આપણે એટલું બધું વીણી નાખ્યું હતું, આજ છે ને આ ખેતર પૂરું થઈ જાય કે થોડું ઘણું રહી જાય એ તો હાન થાય ને પછી જ ખબર પડશે. આ કંગ આપણે ઘર કાંઈ ઊભા કર્યું, આ બધા કંગે ગવા.
આ ભાઈ ઉભો એકલો. આ અત્યારમાં ઉભો રે, કપા નથી વીણતો. વીણવા મળતા મને કપા.
હવે કપા વીણવા મળી આ ખાઈ ગયું નાખવા માંગે કંગે કઈક આપણે બે મિનિટ ઊભા આવી ગયા છે ચા પાણી ને નાસ્તો કરવા. તો હાલો તો કપાની ભારી બાંધી દઈ. ના જો બધા ભારીઓ કરી નાખી છે. આપણે ખા પાંગે નાખકો કઈ વીણવા છે કપા વીણવા અંગે બગા કંગે કપા વીણવા મળ્યા છે. કહો આપણે કપા વીણવા મળ્યું પછી હવે આ બપોરા મળશે. તો આપણે તેને બપોરા કરવા વી આવ્યા છીએ. ચાલો બપોરા કરી લઈ. અત્યારે તો હવે હવે તને થાકી ગયા, ઘડીક આરામ કરી લઈને પછી પાછો આપણે બપોરા કરીશું. પછી પાછો આખો દી કપા જ વીણવાનું છે. અમારી જિંદગી તો આવી છે, કપા વીણવું, રાત પડે સુઈ જઈએ, સવાર બધી કપામાં, આખો દી કપા ને રાત પડે તો બપોર પછી સા થઈ ગઈ છે ને તમને લાગે રૂમાલ કેમ મોઢે બાંધ્યો? તો તમને કીધું નીકળ્યા મસરા કરડી કરડી છે ને ઢીમણા થઈ ગયા છે, એટલે આપણે રૂમાલ મોઢે બાંધી દીધો. ને આ બધાને છે ને કોઈને સા પીવા આવવાનું નથી ને આવવાનું છે ને એ બધા થેલીઓ લઈ લઈને હાલવા મળ્યા છે. તો હાલો આપણે અહીંથી સા પી આવીએ. આપણે સા પીને બી આવ્યા છીએ ને એટલે એટલી ઠેલી ભરી લીધી છે ને આપણે હાન થાય ને તો આ એટલું પૂરું કરવાનું થાય, થાય કે નહીં થાય, થાય કે નહીં થાય, એ મનમાં એક જ હાલ્યું જાય છે. હવે જોઈ થાય કે નહીં થાય. આ બધા છે ને ઘડિયા વડિયા હેઠો જોવે છે કે કેટલો હેઠો આગો છે, ઓલા પણ છે જો ચાર રાયવા છે. તો વાગી ગયા છે છ ને હવે જઈ છે આપણા ઘેરે. તો બધા છે ને ઠેલીઓ લઈ લઈને છે ને હવ હવની રીતે હાલવા મળ્યા છે. મારી થેલી હેઠે પડી તો હું હેઠેલી થેલી લઈને પછી જઈએ ને હવે જાઉં પછી કપા જોખવાનો છે, પછી આપણા ભટુડામાં કપા ભરવાનો છે. આપણે કપા જોખી નાખ્યો છે અને આપણા ભટુડામાં બેસી ગયા છીએ બધા. ચાલો હવે જઈશું આપણે ઘેરે.
બધા ખડકા ગયા છે પોતપોતાની જગ્યાએ ને આજી છે ને હાવ નથી રો, હાવ આથમી ગયો. તો આપણે છે ને વીએવાસી કપા વીણીને વીએવાસી કપા ખેડૂત ઘેર ઠલવીને વીએવાસી વીએવાસી ઘેરે. હવે છે ને વાળું કરવાનું બાકી છે, થોડીક રાંધવાનું બાકી છે. રંધા એટલે વાળું કરી દઈએ. આ વિડીયો એન્ડ કરી દે. વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા આવજો. મળી કાલે નવા વિડીયો સાથે.